कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે તો સવાર સવારમાં આહો બે તૈયાર થઈ ગયા છે. મંગળવાર છે ને?
આજ મંગળવાર છે, કાલે શ્રીમત વિધિ છે.
તો મંગળવાર છે ને સવા નવ થયા છે. હું પ્રોગ્રામ છે અત્યારમાં તૈયાર થઈ ગયા?
જો ને, અમે શ્રીમત છે, ઘરે શ્રીમત છે અને કાલ પછી રિસોર્ટમાં છે.
હમ હમ શ્રીમદ વિધિ આજ છે કે છવ્વીસ તારીખનો હતો ને?
છવ્વીસ તારીખે જમણવાર, આ
છવ્વીસ તારીખ
હમ
શ્રીમત વિધિ કરવાની આજ.
કાલ રિસોર્ટમાં છે, આજ ઘરે શ્રીમત છે.
હમ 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 કાંઈ નહીં. પછી શું છે આખો દીનો પ્રોગ્રામ?
બે જગ્યાએ જાન આવે છે, એક જગ્યાએ જાન આવે છે ને એક જગ્યાએ જાન જાય છે.
એક જગ્યા જાન જાય છે.
એટલે બાને આજની કાલની ઘોડે ઉતારી આવશું, પાછા વળતા લઈ આવશું.
જાન
આપણે આપણે જાન આવે ત્યાં જવાનું છે.
મારે જાનમાં જવાનું છે, તમારે જાન આવીને
એ ઓલા બાના બેનપણી ત્યાં ચાંદ જાય છે અને પ્રફુલભાઈ ત્યાં આવવાનું.
બેનપણીના છોકરાના છોકરાની જાનમાં જવાનું છે.
જાય બાને જાનમાં જવાનું છે ને આપણે પ્રફુલભાઈ ત્યાં જાન આવે છે ને ત્યાં
હમ હમ
ત્યાં જવાનું એની છોકરી લગ્ન છે.
જવાનું. હમ
તો હમણાં તમારે કાંઈ રાંધવાની ઉપાધિ જ નથી હે?
આવાજ મળી. ત્રીસ તારીખ સુધી કંકોત્રી આવી ગઈ અને પહેલી તારીખે ઢાંગલા છે, જીવતા જગત્યું
રાંધવાની ઉપાધિ
હમ
ઢાંગલા ઓલે હા દાદા
ઢાંગલા પહેલી તારીખે સ્વાતિના દાદાની હોમું છે એ ન્યાની હતા ને કંકોત્રી આવી ગઈ. પછી પાછી નવ દસની આવી પપ્પુભાઈને.
આમ તો હવે હા, પપ્પુભાઈને નવ દસ તારીખનું છે. આમ તો લગ્ન હિસાબે રાંધવાનું તો બંધ કરવાનું, તો રાંધવાનું થતું નથી કંઈ. અને જો જ્યુસ એ કાઢવાનું હતું તો એ તું ના પાડશો
ના ભાઈ ના, હું જ્યુસ કાઢ દઈ તમ તારે. તમે શું કયો છો એ જોવાનું હતું.
એ ખોટું એ ખોટ ખોટું ના પાડે છે.
ને એને કરે એમ કહે છે તમારે કે હા જમવું તો હોય પછી જ્યુસ શું પીવું હતું એમ.
જ્યુસ શું પીવું મેં કીધું એમ, ખોટી મહેનત ઓલી કરવી
એટલે જ અમે કહીએ જેને ડાયટ ચાર્ટ લેવાનો હોય ને બે જણાને હારે લેવાનો, એટલે
એટલે
એટલે કાંઈ માથા કૂટા નહીં
એનું નીકળે ને તો આપણો હારો નીકળી જાય એમ. નકર પછી એકલાને કાઢવાનું થાય ને
તો
એમ નહીં, ઠેઠ ઉપર તમારા રૂમમાં દઈ જાઓ પેલો ગ્લાસ, પછી પાછો નવ વાગ્યાનો ગ્લાસ અલગ,
ને પછી આમ ધીમે ધીમે છે ને આળસ ચડતી જાય. આ જો પેલા સવારનો બંધ થઈ ગયો, પછી આ બપોરનો બંધ, હા પછી મિક્સ થઈ ગયું, હવે પછી મિક્સ વાળો બંધ થઈ જાય.
બે મિક્સ થઈ ગયું સવારમાં ન થાય.
એટલે એવું થાય. એટલે બે જણા જો હાયર ડાયટ ચાર્ટ કરતા હોય ને તો એનું જે નીકળવાનું હોય ને જ્યુસ, એટલે એને આપણો હારો આપણો હોત નીકળી જાય. વહી આવો, વહી આવો,
આવો જાડુ.
ના ના,
અમારો પૂરો થઈ ગયો, વહી આવો.
આવો જય.
જો હવે છ વાગી ગયા અને ડેઈલી રૂટીન પ્રમાણે હમણાં જે અઠવાડિયું કરવાનું છે લગ્ન, લગ્નમાં જવા તો તૈયાર થઈ ગયા ને ઉપડ્યા.
હમ હમ
બાને બાપુજી ગયા પેલા માસી ત્યાં, બાન બેન પણ ઘરે, બાન બેન પણ અહીંયા લગ્નમાં ગયા.
માસી બાન બેન પણ અહીંયા ગયા,
અને આપણે જવાનું છે, કાલે ગયા હતા ને મિતુલ ફાર્મમાં ત્યાં.
ભાણાભાઈ ગયા.
પછી લેવા જવાના છે કે
નહીં નહીં નહીં, મમ્મી પપ્પા ગયા છે ને કે અમે જમીન નહીં નહીં, એ કે અમે સીધા ત્યાં હાજરી દઈને અહીં વિયાવાના ઘરે, કે તમે અહીંયા જાઓ, અમે અહીં.
એ આવા એ લોકો આવવાના અહીંયા? હમ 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 હમ
અડાજણથી બેન આપણે ઓળખીતા જ થાય, આમ ઓળખાણ નીકળી.
હમ
અમે હેતલબેન હારે હું ગઈ હતી ટીનુ પાર્લરમાં, કે તમારા વિડીયા જોઈ છે.
હા
પછી કે મારી બેન માધુપુર છે. મેં કોણ? એ કે ઓલા આશાબેન સફાઈ. એ કે મેં જોઈ તો અમે બધા એક ઘરની ઘોડે એમ.
હમ હમ
એ છોકરી વિડીયા જોતી એ કે આંટીને તો હમણાં છે ને અઠવાડિયું રસોઈ બનાવવાની જ નથી. મેં તો કાલનો આજનો વીડિયો જોઈ લીધો. એ કે હા, તમારા વિડીયા એકોય મૂકું નહીં કે.
હા હા
એની મમ્મીની ત્રણ એ ત્રણેય હતા. એટલે આપણે હરેશભાઈ ને આશાબેન, એ હરેશભાઈના હાળે એ છે.
હમ હમ હા, હરેશભાઈ ઘરના. હા હા હા
અને અડાજણ રહીને આપણા પપ્પાની ઓળખે બધાય.
હમ
એટલે એ ત્રણેય વીડિયો જોતા હતા ત્યાં ટીનું પાર્લરમાં ઓળખી ગયા કે શેલડિયા ફેમિલી. મેં કીધું હા.
હમ એટલે અહીંયા ગયા હતા કે ફોન આવ્યો હતો?
ના ના, અમે ગયા હતા, હેતલબેન હારે હું ગઈ ત્યાં જ ટીનું પાર્લરમાં, એને વાળ વોશ કરાવવા હતા ને.
હા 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 એમ કાલે ઘણા મળ્યા હતા કેમ?
હા, કાલે ઘણા મળ્યા હતા.
કાલે આમ તો આપણે ધારો કે શેરીમાં રહેતા હોય સોસાયટી જૂની, એટલે એ તો બધા જોતા જ હોય, પણ બીજા બધા ઘણા હતા.
એ તો બધા હા
એક બે ભાઈ મને મળ્યા હતા કે મેં તમારા વીડિયો કે રેગ્યુલર જોઈ છે.
હા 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 હમ હમ
આમ તો શું છે, ગયા હોય ને આપણને મળે તો આમ થોડીક વધારે મજા આવે. ઘણા એને કેવું થાય કે જોવે કે આ જો એટલે લોકો વીડિયો બનાવે ને એ છે, પણ આમ મળે નહીં.
એ છે મળે.
હવે કોને ખબર આમ શરમ લાગતી હોય કે શું હોય, પણ ખરેખર જો કોઈ અમારા વીડિયો જોતા હોય ને કંઈક ભેગા થઈ જાવ ને તો અમને મળશો ને તો અમને વધારે આનંદ થાય.
હમ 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 હા,
એટલે તમારે જરી કંઈ સંકોચ રાખ્યા વગર તમે તમ તારે મળજો, અમે તમારી હારે વાતચીત કરશું અને તમને ગમશે ને અમને ગમશે.
મળી લેવું. અમારે કાંઈ ભૂલ હોય તો કહીએ, અમે તમને પૂછીએ.
હા, એટલે અમને અમુકનો વ્યૂઅર્સ મળે તો આપણને જાણવા મળે કે ભાઈ વિડીયોમાં અમારા વીડિયો તમને કેવા લાગે છે, એમાં કંઈ ફેરફાર કર્યા જેવું હોય તો આપણને થોડુંક સલાહ સૂચન કરીએ કે, કારણ કે કેવું થાય, આપણે જે ઉતારતા એને જોતા હોય એની કરતાં વ્યૂઅર્સને થોડુંક વધારે એને ધ્યાન હોય, ખ્યાલ આવતો હોય કે આ લોકોને જો અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે.
હમ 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 હા હમ હમ
એટલે એવું કંઈ હોય તો કોમેન્ટ કરવાની અને
તમારે કાલ મળ્યા ને એ તો કે તમે તો ખાલી આમ લાયું દેખાડજો જે હોય એ, તમારામાં કાંઈ ફાંકા નહીં કાંઈ નહીં કે આવ્યું નથી, પરેશભાઈ સડાઈ દીધું નથી કે ખોટું કાંઈ ન હોય કે ફેમિલી રહ્યું ને એટલે વધારે મજા આવે છે એ કે એમ
રૂબરૂ હમ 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 એ પણ ખરેખર જો આમ કામ તમે ધારો કે વ્લોગનો હમ અને વ્લોગનો ખરેખર મિનિંગ જ એ હોય કે ભાઈ તમે જે તમારું નેચરલ જે રૂટીન હોય, આ છે તે છે એ બતાવો, એ તો એના માટે તો વ્લોગ હોય.
દરરોજનું દરરોજ કે તમે. હમ હમ
તમે આખું સ્ક્રિપ્ટેડ કરો તો એને વ્લોગ ન કહેવાય, એ આખા કન્ટેન્ટ ક્રિએટર થઈ ગયા આખા એમ કે આખી સ્ક્રિપ્ટ તૈયાર કરીને અને પછી બધું ઓલું કરતા હોય.
હા હા હા
વ્લોગની વ્યાખ્યા ખરેખર એ છે કે તમારું જેવું હોય એવું તમે નેચરલ બતાવો.
બતાવો. હમ
અને જો હવે જઈ કેવું ફાર્મ છે?
મિત્તલ.
મિતુલ ફાર્મ. આજે એમ તો એકનો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો, તમે ક્યાં વિડીયો સરસ બનાવો છો.
હમ
એક બે આમ થોડીક આપણે મિસ્ટેક લાગી હોય એ કીધી કે આવું આવું છે.
હમ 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 હમ
મેં તો કાંઈ વાંધો નહીં, આપણે એટલો થોડોક સુધારો કરી નાખશું.
હમ
એટલે એવું કંઈ હોય તો આપણને કહે તોય કે ઓહો હોય ટ્રાફિકમાંથી તો ક્યારે નીકળીશું, રસ્તો ચેન્જ કરવો તો જો ભાઈ નીકળ્યા હતા લગ્નમાં જાઓ, પણ ટ્રાફિક જોતા એવું લાગે છે કે ઓછામાં ઓછું છે ને અડધી કલાક અહીંથી ટ્રાફિક હલશે નહીં.
ટ્રાફિક નહીં
એટલે આપણે છે ને હવે રસ્તો ફેરફાર કરીએ, અંદરના રસ્તેથી ક્યાંક જઈએ.
નીકળો
હમણાં ભાઈ આ લગ્ન સિઝનમાં છે ને મોટામાં મોટી માથાકૂટ હોય ને તો ટ્રાફિક વાળે છે.
તો ટ્રાફિકની. હમ.
ટાઈમે તમે કે કોઈ પહોંચી ન શકો ને એવું થાય એવું છે. અમારો જીગર જાન ઘણા પછી મળી ગયો છે, અમારો ખાસ મિત્ર છે જતીનભાઈ બરવાળિયા.
હા, હમ, હા, આમ તો બુહારે બેઠા.
કેમ બહુ હારે બેઠા પાંચ વર્ષ, પણ પછી હમણાં એ એકલો મૂકીને પાછો એમને પકડી રાખ્યું અને અમને મોટા વરાછા, હા એ જાળવી રાખ્યું અને અમને મોટા વરાછા મોકલી દીધા.
હા, જાળવી રાખી એમ. હા, મજા આવે છે.
કેવી મજા આવે છે. તો આપણને પાછું ફ્લોરા યાદ નથી આવતું,
આવે જ છે, પણ હવે શું કરવાનું?
તો બીજું ફ્લોરા કરીએ ને કંઈક એકાદું.
હા, આવી ગયા, આવી ગયા.
આવી ગયા બધા? વરઘોડો આવી ગયો લાગે.
હમ, વરઘોડો આવી ગયો. જઈએ હવે એ બાજુ.
કઈ નહીં, હાલો અંદર હમણાં મળીએ બધાને.
હા.
પાન બાન ખાવાની છે, આને ખવડાવ પેલા.
આને ખવડાવ.
લે લે જતના, સાંભળો. હાલો, એમને એમ ન હોય ભાઈ, તું લે ને.
पान में लाली नहीं वो पान खाना छोड़ दीजिए। साहब जी जिस पान में लाली नहीं वो पान खाना छोड़ दीजिए। और ससुराल में दो चार साली नहीं ससुराल जाना छोड़ दीजिए।
ભાઈ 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 ભાઈ, ક્યારનો ગોતતો તો મેં આપણા બધા ઘરના મેમ્બરો ક્યાં છે, પણ હવે મળ્યા. તમે બધા વાટે ન રહ્યા અમારી. હે કાકા,
તમે થોડાક લેટ થઈ ગયા, ટ્રાફિક હલવાનું કે નહીં એમ.
શું છે એવું? શું છે સામે એવું?
બધું સામે એવું છે, બધું મસ્ત છે આઈટમ સુપર.
પણ અમને સૌથી વધારે મજા આવે એક જ આઈટમ ઉપર આપણે તૂટી પડવું હોય.
રબડી,
એ નહીં, ગળ્યું નહીં.
મીઠાઈ, ભજીયા.
ભજીયા છે ને
હા, રતાળુ પૂરી છે, ભજીયા છે.
તો કાંઈ નહીં, ભજીયા દબે. હાલો, તમને શું જમ્યું શૈલેષભાઈ?
મને
હા
મને ઊંધિયું જામ્યો.
હા હા, હાલો ને, હાલો, જમવું નથી?
સૂપ લઈ લે. હાલો,
જમી લઈએ, ચાલો
એટલે
જમવાનું હોય ચાલો.
પરેશભાઈ, ચાલો.
આ તો આમ જો ઓલા કોહલી જેવો લાગે, નથી લાગતો?
અભય
વિરાટ કોહલી જેવો.
વિરાટ જેવો જ લાગે.
આ તે બોડી બોડી જીમમાંથી ને બનાવી લાગે છે.
તમારા મિત્ર કિશોરભાઈ ફિફાત શું કરે છે
એ વિરાટ કોહલી બે શબ્દો.
ભાઈ? તમારા મિત્ર કિશોરભાઈ ફિફાત શું કરે છે?
વિરાટ ભાગી ગયો.
અમારા મિત્ર પીપા તો ભાઈ મોજે મોજ કરે, એમાં કાંઈ ન ઘટે.
અને વકીલ સાહેબ ત્યાં લૂડો રમતા હોય ત્યાં બહુમાળીમાં, તો બીજું કઈ કામ નથી આપણે વકીલ સાહેબને?
આવે છે
આ પરેશભાઈ ખાતા ખાતા ઢોળાઈ ગયું.
પરેશભાઈ નહીં, જતના ઢોળ્યો, મેં ન ઢોળ્યો.
મોંઘીબેન ભાઈ, આ જતીનભાઈ ઢોળ્યું એટલે પરેશભાઈ ને અહીંયા બધું વિખાઈ ગયું, સમજ્યા?
કાંઈ વાંધો.
બોલો, ટિશ્યુ પેપર દે છે, ટિશ્યુ પેપર નથી દેવા દે.
અને આ જયસુખભાઈ પીઠાવડી જેટી. જય સ્વામિનારાયણ.
ભાઈ મારા મામા છો
પરેશભાઈ મામા.
જો.
અમારા મામા મામા છે કેવી છે ખબર?
મામા.
કેવી છે?
કઈ રીતે?
સુહાગ્યા છે.
તું હાજ્યા છે.
અને મારા મામા સુહાગ્યા.
હમ પીઠવડી.
કયું ગામ મામાનું?
પીઠોડી.
પીઠવડી.
બરાબર.
અને આમ જો એકદમ હેલ્ધી ફૂડ.
હમ
હા,
આ કયું છે? મેંગોલિયન.
મેંગોલિયન.
અમે ત્રણે ડાય અમે જો આ ડાયટમાં થોડુંક મનવા વાળો જ હતી નહીં.
હમ મામા માને.
અને અમે મામાની ખબર નથી, મામા તો શિકારવાળા છે, પણ આજ તો કેમ
હમ
મામાને તો શું છે, હવે ડાયટ કરવું પડે એમ જ છે.
એમ
આંધા હુંધી થઈ ગઈ છે ને બધી.
હે એવું છું
હમ જો
તમારા મામા છે ને તમને ખબર નથી?
તોય ખાઈ લેવાનો, બહુ ઉપાધિ નહીં, બહુ ઉપાધિ નહીં કરવાની.
પાછળ જો એક મિત્ર આવે.
તીખું લાગે છે, મારું કામ નહીં ખાવું.
અમે ગેટે ઘડીક તમારી વાટે ઉભા રહ્યા, કેમ મોડું છું?
અરે ટ્રાફિક કેવી હતી અહીંયા, આપણે ઓલો કેવું પ્રિયંક રેસિડેન્સી સામે નીકળ્યા ને પછી ત્યાં તો આમ ને આમ ને બધી બાજુ ગાડી હલવાણી.
હમ
મેં હવે ચીકુવાડી બ્રિજ પરથી લઈ લો, ત્યાંથી નીકળી જાય.
એ અમારે એમ થયું હતું, અમારે લગભગ અડધી કલાક થઈ કેમ?
અમે ત્યાં પંદર મિનિટ ઉભા રહ્યા, તમારો ફોન આવ્યો ત્યાર પછી અમે પંદર મિનિટ ઉભા રહ્યા તઈ ત્યાંથી નીકળ્યા. એ તો કોક બિચારા ગાડીમાંથી ઉતરીને બધાએ રસ્તો કરાવ્યો ત્યાર.
આ તને વજન વધારવાનું કીધું છે વ્યુઅર્સે, તે વધારે ન વધારે દેતી
તમારું ઉપાધિ થાય એમ? તમારું ઉપાધિ થાય?
નહીં તો માણ તે આ ડાયટ કર્યું હોય અને હમણાં તો ફૂલ ડિશસ
પાછું ઘટાડવા જાવ ચિંતા થાય છે એમ.
એમાં સુનીતા બેન હજી આજે જ કહેતા હતા તમારું શરીર વળતું નથી.
હજી હા એ તો હજી વધારવાનું જ કે
મેં ન વળે ને તો સારું.
આ અમારે વાળવું જ નથી. હવે પાછું એને કે ફરી વાર નથી વાળવું, એને કે એક વાર.
મેં કીધું સારું તો જવું ન પડે ઓલા, પણ મેં કીધું મારે શરીર નથી વાળવું. મેં કીધું
માંડ માંડ ઘટાડ્યું હોય વાળ ખાઈ ખાઈ પછી પાછું વાળવા હાટું પાછું.
હા.
શું છે આઈટમ, કઈ છે આઈટમ મજા આવી?
આ ભેળ
ભજીયા, ભેળ, મકાઈના ભજીયા,
ભેળ મજા આવે એવી છે.
ઓલી ભાખરી છે, શું છે એવડી?
મકાઈના
આ પાલક પરોઠા છે, આ
હા
પાલક, હા પાલક પરોઠા છે,
પાલક પરોઠા છે
હમ હમ હમ
બટેકા
અને આ
પાલક
પૂરી છે.
રસાળું પૂરી.
કે જીરા પરોઠા છે?
ના ના પાલક લખ્યું છે, પાલક પરોઠા
પાલકના. કઈ નહીં, હાલો તો ભેળ લઈ, ભજીયા લઈ.
સારું છે. ભેળ લેજો, ભેળ બહુ મસ્ત છે. ડાયટ વાળા બે વાટકી ખાઈ લે તો હાલ.
હા કાલ તો મજા આવે હતું. કાલ રોટલો હતો ને તો જમવું તો ઓલા પણ ભાઈ ત્યાં નથી જમવું, કીધું અહીંયા અડધો રોટલો ને ભલે રીંગણાનું શાક ખાઈ લીધો. જો છોકરાઓ રમવામાં કેવી મજા કરતા કરતા રમે છે.
આપણે નાના હતા તો ખબર, કોક જમતું હોય ને ત્યાં જ ધ્યાન હોય, કોકનું જમણવાર હોય ને એમાંય ઘૂસી જાય. તો પેલા ઓલું પંગત વાળું હતું કે નહીં, એમાં વધારે મજા આવતી પંગત વાળામાં.
ઈ છે. અને આમ થાય આજુબાજુ ફાર્મ હોય ને ત્યારે એવું થાય.
હા એવું થાય,
આપણે ઘણી વાર કેમ ઓલાને ફોન કરીએ, બધા પરિવારવાળા ભેગા થવાના હોય, ફોન કરીએ ને તત્કે અમે બાજુમાં જમી લીધું એ કે
મારા દેર આવ્યા બરકત, ભાભી હું તો આપણે મેં તમે કાંઈ બોલો માં, તમે વૈયા જાઓ, હું બહાર વૈયા આવું છું આગળ, તમે વૈયા જાઓ. મેં કીધું
એમાં અજાણ્યાનું હોય ને એટલે ત્યાં ખબર ન પડે, કારણ કે
ખબર ન પડે, ખબર ન પડે. અમે બે દી પેલા ઓલા એડવોકેટ ને ત્યાં ગયા હતા જમવા,
મેં ઈ કોઈ દી એને જોયા નહોતા, ઈ ભાભીને નહોતા જોયા, એની ભાઈને ઓછા જોયા હોય. મેં કીધું હું ઓળખતી તો નથી કોઈને, મેં ન્યા જ આવ્યો છે જે જવાનું છે ન્યા, પણ હતું સારું, ન્યા રોટલો ને શાક નહીં ખાઈ લીધું, પછી એને ગોત્યા, પછી એને ગોત્યા, મળી ગયા.
પછી ગોત લે ગો ગરદણી પછી ગોતશો.
પછી આજે આશાબેન ને વ્યુઅર્સ મળ્યા હતા અને રિલેટિવ મળ્યા હતા.
સંબંધી બે મેં વાત કરી,
એ
મારે હારે આવ્યા હતા ટીનુમાં,
એક કલાક એને વાત કરી.
એને ગાડીમાં ગાડીમાં વાત કરી એને.
ગાડી લેવા આવતી હતી ને કે ઘડીક ખમો મેં એક જાતે
વ્યુઅર્સ મળી ગયા અને રિલેટિવ મળી ગયા.
બે કાલે બહુ પ્રફુલભાઈ સુરૈયા અહીંયા ત્રણ જગ્યાએ ગયા, એટલે બે જગ્યાએ તો
એમ તો કાલે ઘરે મળ્યા કેમ? કાલે ઓલા પ્રફુલભાઈ ત્યાં ગયા ને,
આ અમે આજે રિસ્ક લીધું હતું ટીનુમાં, માઇકરા ચલાવીને હું નહીં બે હારે હથવારે.
કમલેશભાઈ શું કહેતા ખબર, હેતલ ગાડી ચલાવતી હોય ને આશાબેન બાજુ બેઠા હોય અને એ કેવી પરેશભાઈ કેવું છે રીલ બનાવી દે,
હં આજ બને એવી જ હતી, પણ પરેશભાઈ નહોતું, બને એવું જ હતું.
એ હાજર નહોતા.
આજ અમે રિસ્ક લઈ લીધો હતો.
કાંઈ નહીં, પછી પાછા ક્યાંક જાઓ ને તે વાત તે બનાવશે. હાલો હવે અમે ડીશ લઈ લઈએ, થોડુંક ભોજન લઈ લઈ.
હા
જો છે ને હતું બધું પંજાબીની બધી આઈટમ હતી, પણ ભરેલા મરચાં ને ભજીયાના આઈટમ બધી જોરદાર છે, ખાવાની મજા જ આવ્યા કરે એવું. એટલે બીજું કાંઈ ન લીધું, ખાલી ભજીયા જ ખાધા. સાહેબે ન ખાધા ભજીયા? તમે કેમ ન લીધા?
હા હા, ચપટી ખાવું હું આપણે
ચપટીમાં ભજીયા ખવાય ને.
હસુભાઈ ભજીયા પાડે. હસુભાઈ
જો અમારે કુમાર છે, કોઈ ડીશ ન લે, કોકની ડીશમાંથી બધું વીણી લે. હમ
એ હારું ડીશ ન બગડે.
કુમાર હારું હારું જ ખાય.
હા
પરેશભાઈ, આ નવા ભાઈ કોણ છે?
હા, નવા ભાઈ છે અમારા કુમાર અને તારા ભાઈ છે. એટલે અમારા કુમારને હું હાચવવા તો પડે.
હા,
અમે કુમારને હાચવીએ ને તો અમારી બેનને હાચવે.
પણ વિડીયો ઉતરે છે ભાઈ, થોડા સાઈડમાં રહ્યો ને ઘડીક.
હે એ ખાતા હોય તો જ વ્યવહાર થાય ભાઈ, કાયદેસર.
અને આ
હે એ એના કુમાર છે.
અચ્છા,
બહુ સારું છે જમવાનું. હા જોરદાર.
બધા પરેશભાઈ આપી દેજો
થોડું
હા ભાઈ,
લાઈક.
ભાતમાં છે ને કઈ દાળ ન નાખી, ઊંધિયું શાક ગ્રીન ઊંધિયું હતું ને મસ્ત હતું, એટલે ગ્રીન ઊંધિયું મિક્સ કરી દીધું.
તો.
તમે કેમ ભાઈ ગયા? આને મૂકી દીધું લ્યો.
એક મસ્ત શાયરી હો ફેરો, એક મસ્ત શાયરી બોલ દેજે.
શાયરી બોલ દો.
ओए होए, हमारे साहब जी अंधेरे में रहने से डरते हैं, हमारे साहब जी अंधेरे में रहने से डरते हैं और बात करते हैं कारगिल की। रोड पे चलते हैं शहंशाह बन के और घर में रहते हैं अपनी जोरू का गुलाम बन के।
सही है, एकदम सही बताया।
તો હવે નવ વાગ્યા ને લગ્નની વિધિ તો ચાલુ હતી ને હવે આપણે કીધું નીકળીએ. આશાની તો લઈ ગયા હતા, વહી ગયા હતા, કમલેશભાઈને આવ્યા હતા ને એની હારે એ લોકો જતા હતા. કીધું તમે લોકો તો એને હારે વહી જા અને અમે કીધું થોડીક વાર રોકાઈએ અને મોડેકથી પાછા નીકળશું. એટલે હવે જઈ ઘરે. અને જો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો અને subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.